શ્રી ગોપાલ સ્વરૂપામૃત પુસ્તકમાંથી મથુરામલનો પ્રસંગ. સંવત 1691ના પરદેશમાં પ્રભુ શ્રી ગોપાલલાલજી લાહોર પધાર્યા. લાહોર શહેરમાં આપશ્રી પધાર્યાને વધાઈ સર્વત્ર પહોંચી ગઈ. એટલે કે ઠાકોરજી પધારે છે, બધી જગ્યાએ વાત ફેલાઈ ગઈ અને બધાને આનંદ થયો. ઘણા જનો તો કૌતુક જોવાની દ્રષ્ટિથી આવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે કોણ ગુસાઈ ગોકુળના ગુસાઈ છે, ચાલો તો ભૈયા જરા જોઈને તો આ જોઈએ તો ખરા, મોટા દબામથી બિરાજી રહ્યા છે. બીજાએ કહ્યું, ભૈયા આ ગોકુળના ગુસાઈને છેડવામાં મજા નથી હો, તે તો મહાન સામર્થ્યવાન હોય છે. મથુરામલ નામના માણસે પૂછ્યું, તમે બધા ડરપોક છો? તે તો મહાન સામર્થ્યવાન છે એમ કહો છો, છેડવાથી કાંઈ સામર્થ્ય થોડા દેખાડશે? એટલે કે આ એકાબીજા વાત કરી રહ્યા છે. બીજા તો પહેલેથી જ વલ્લભકુળના બાળકોનું માન રાખી રહ્યા છે કે એને છેડવામાં મજા નથી, ગોકુળના ગુસાઈને ન છેડાય. પણ મથુરામલને થોડુંક વધારે એવું છે કે એમાં શું થઈ ગયું, તમે ડરપોક થોડા છો. આપ શ્રીને પોતાની લીલા કરવાની ઈચ્છા થઈ અને સર્વજને લીલાનું દર્શન થાય તો આપશ્રીના સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા જ્ઞાન પણ થાય. જેથી કૌતુક જોવા આવનારની દ્રષ્ટિમાં આપશ્રી અવનવા સ્વરૂપે સૌ કોઈને દર્શન દેવા લાગ્યા. એટલે જે જેવા ભાવથી આવે છે ઠાકોરજી એવા દર્શન બતાવે છે. જેને કુતૂહલ છે એને ઠાકોરજી એવા દર્શન બતાવે છે. કોઈ નિશ્ચય કરી શકતા નથી કે આ કોણ અને શું છે. તેમાં કૌતુક જોવાવાળાએ પણ ખોટા શ્રીફળ, ખોટી મોર લાવીને ચરણમાં ધરી દીધા. લાહોરના શહેરીજનો વિશાળ સમુદાયમાં ઉમટી પડ્યો. આપ શ્રી ચકોર દ્રષ્ટિથી જોઈ રહ્યા હતા. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ પાસે ઉભેલા ખવાસને આજ્ઞા કરતા કહ્યું, બધા શ્રીફળને શુદ્ધ કરીને લાવો અને ખોટી મોરની મિશ્રી લાવવા કહ્યું. એટલે કે ખોટી મોરને આપીને કીધું કે આની મિશ્રી લઈ આવો. ખવાસે પ્રભુજીની આજ્ઞા થતાં એ બધા શ્રીફળને લઈને શુદ્ધ કરતા સુંદર બની ગયા. ખોટી મોરની મિશ્રી લાવીને શુદ્ધ કરેલ શ્રીફળ અને મિશ્રી સહિત આપના ચરણારવિંદમાં ધરી દીધા. આપ શ્રી આજ્ઞા કરીને સર્વને વાટી દીધો. ઠાકોરજી આજ્ઞા કરી કે બધામાં વાટી દો, એટલે વાટ્યા પણ ખરા. એટલે ઠાકોરજીએ ખોટા શ્રીફળને સાચો કરી દીધો અને ખોટી મોરને પણ વટાવી દીધી, સાચી કરી દીધી. ખવાસે સર્વને મિશ્રીનો પ્રસાદ વાટવા માંડ્યો. પ્રસાદ મુખમાં લેતા જ બધાને અલૌકિક અવનવો રસાસ્વાદ લાગવા માંડ્યો. કોઈને મિશ્રી શ્રીફળ, તો કોઈને લીલા સૂકા મેવાનો, તો કોઈને બરફી, પેંડા, રસગુલ્લા, ગુલાબજાંબુ વગેરેનો અનેરો સ્વાદનો અનુભવ થઈ રહ્યો છે. એટલે કે ખાલી છે શ્રીફળ મિશ્રી જ, પણ એની અંદર આ અલગ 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 વાનગીઓનો સ્વાદ આવવા લાગ્યો. આ બધું દ્રશ્ય જોતા કૌતુક જોવા આવનાર મથુરામલ તથા તેના સંગીઓ સર્વ આશ્ચર્યથી દિગ્મૂઢ બની જતા ઝાંખા પડી ગયા અને આપશ્રીના ચરણમાં ઝૂકી ગયા. મથુરામલની કંઠ ગદગદ થતા વાણી રૂંધાઈ ગઈને મૂર્છાવસ્થામાં ઢળી પડ્યો.
થોડી વાર થતાં આપશ્રીએ સ્વસ્થ કરતા પૂછ્યું, મથુરામલ ઉઠ, શું સ્વાદ આવ્યો? મથુરામલ સ્વસ્થ થતા આપશ્રીના ચરણમાં નતમસ્તક કરીને વિનંતી કરી, રાજ, અમારો અપરાધ ક્ષમા કરો. એટલે હવે તો પછી શરમ આવે ને, સાચું ઠાકોરજી ખોટું શ્રીફળ સાચું કરી દીધું એટલે પકડાઈ ગયા આપણે, એટલે હવે અપરાધની ક્ષમા માગે છે. અમે આપના અપરાધી છીએ મહારાજ, એમ કહેતા ને તેના બંને નેત્રમાંથી પશ્ચાતાપના આંસુ વહી રહ્યા છે. આપ તો અંતર્યામી છો, ઘટ ઘટની જાણકાર છો. અમો આપના સ્વરૂપને સમજીને સામર્થ્યને સમજી ન શક્યા. રાજ, કૃપા કરી આ દેશને પાવન કર્યો અને અનેક જીવોને શરણદાન આપીને ભક્તિ રસથી રંગભીના કર્યા છે. તો રાજ, કૃપા કરીને અમને આપનું શરણદાન આપીને સેવક કરો. મહારાજ, આપ તો દીનદયાળુ છો પ્રભુ, અમારો અંગીકાર કરવા કૃપા કરો. અમોને શરણદાન આપીને સનાત કરો. એ ઠાકોરજી મુસ્કુરાઈને કહે છે, અરે મથુરામલ, તું ચિંતા ન કર, તને અને તારા સંગીને અમારી કૃપા દ્રષ્ટિનું દાન થયું છે. તારી ખોટી મોર અને શ્રીફળનો અંગીકાર કર્યો તે તો તે તારી દ્રષ્ટિથી જોયું ને, પછી અંગીકારમાં શું ન્યૂનતા તારા મનમાં રહી? એટલે કે હવે શું બાકી રહ્યું? બધું તારું તે ખોટું ધરેલું હતું એ પણ મેં સ્વીકાર કરી લીધું. મથુરામલ બોલ્યો, જે જે રાજ, તમારા શરણમાં આવવાનો વિચાર નહોતો, પણ કૌતુક જોવાની દ્રષ્ટિથી ખોટા શ્રીફળ મોર લઈ આવ્યો હતો. એ ઠાકોરજીએ છતું કરી દીધું કે તારું શ્રીફળ ખોટું હતું, સાચું પડી ગયું ને, સાચું મેં કરી નાખ્યું. એટલે હવે એકદમ ખુલ્લી જ વાત કરે છે કે મને પહેલાં વિચાર નહોતો તમારા શરણે આવવાનો, મારે તો ખાલી પરીક્ષા કરવી હતી. આપ તો દીનદયાળ કૃપાનિધાન, તેથી આપે અમારા અપરાધ સામે ન જોયું અને કૃપા દ્રષ્ટિ કરીને ખોટી વસ્તુનો અંગીકાર કરીને આપનું અલૌકિક સ્વરૂપ અને સામર્થ્ય દેખાડીને બિરદ આપ્યું. પછી કોના મનમાં સંદેહ રે રાજ? તેથી આપના શરણનું દાન આપીને કૃતાર્થ કરવા કૃપા કરો. મહારાજ, આપ તો કરુણાના સાગર છો. ઠાકોરજીએ મથુરામલને શરણદાન આપીને સેવક કર્યો અને પ્રભુજીને ભલીભાતે ભેટ ધરીને ચરણ સ્પર્શ કરીને સુખાનંદનો અનુભવ કરતા સર્વોએ પ્રભુજીનો જય જયકાર બોલાવ્યો. આ વાત ઉપરથી આપણે જાણીએ કે ઠાકોરજી શ્રીફળ શું, શ્રીફળના બાને તો આપણને એવું બતાવી દીધું કે કાંઈ પણ ખોટી વસ્તુ આવે ને ઠાકોરજી શુદ્ધ કરીને અંગીકાર કરે છે. એટલે ઠાકોરજીએ જેવો ખોટા શ્રીફળનો અંગીકાર કરી લીધો એમ જીવ પણ જેવા પણ ભાવથી, ખોટા ભાવથી આવે છે ને તો પણ ઠાકોરજી દ્રષ્ટિ કરે એટલામાં જ જીવ શ્રીફળની જેમ જેમ સાચું કરી દીધું અને મીઠું કરી દીધું, એવી રીતે જીવ ગમે તેવો આવે છે, ગમે તે કોટીનો છે, ઠાકોરજી પોતાના લાયક બનાવે છે અને પછી ઠાકોરજી સેવક કરે છે. આ વાત ઉપરથી આપણે એ જાણ્યું કે ઠાકોરજી ગમે તે કોટીના જીવના અધમ ઉદાહરણ છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.